સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ પૌષ માસના વદ પક્ષની એકમ એટલે મકર સંક્રાંતિનો દિવસ. આજથી ધર્મરાજાનું વ્રત શરૂ થતું હોય તો આજે આપણે ધર્મરાજાના વ્રતની કથા શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ધર્મરાજા વ્રતની વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને પરિવારમાં બે પુત્રો અને એક પુત્રી હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા, છતાં તેમના ઘરમાં હંમેશા એક અતિથિ જમાડી જમવાનો નિયમ હતો અને કોઈ સંજોગો કે કારણસર અતિથિ ન આવે તો પક્ષીઓને ચણ નાખી અને જમતા અને તેમની સ્થિતિ ખૂબ જ ગરીબ હતી, છતાં તેઓ નીતિમત્તાવાળા હતા. તેઓ ઘણા જ ગરીબ હતા, તેથી બંને છોકરાઓએ પરદેશ જઈ કમાવાનો વિચાર કર્યો. બંને ભાઈઓ કમાવા માટે પરદેશ ગયા. હવે બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી ત્રણેય રહેતા. એવામાં ચોમાસાના દિવસો આવ્યા અને વરસાદની હેલી થઈ. વરસાદમાં કોઈ અતિથિ નહીં આવવાથી અને ચકલુંય ન ફરકવાથી આખા કુટુંબને દસ દિવસના ઉપવાસ થયા. આ બધું જોઈ ભગવાને તેમની કસોટી કરવાનું નક્કી કર્યું. ભગવાને હંસ અને હંસલીનું રૂપ લીધું અને તેમના આંગણામાં આવી અને બેઠા. બ્રાહ્મણ દંપતીના હર્ષનો પાર ન રહ્યો. તેઓ પુષ્કળ અનાજ ઉડાડવા લાગ્યા, પરંતુ આ હંસ અને હંસલી ક્યાં હતા? આ તો પ્રભુ પોતે હતા. તેમને અન્નનો એક પણ દાણો ખાધો નહીં. આ જોઈ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખી થઈ ગયા કે અમારા કયા પાપના લીધે તમે અમારું અન્ન ખાતા નથી? હંસ બોલ્યો, હે બ્રાહ્મણ દંપતી, તમે કોઈ જ પાપ નથી કર્યા, પરંતુ અમે હંસરાજ હોવાથી સાચા મોતીનો ચારો ચરીએ છીએ, એના સિવાય બીજું કશું જ ખાતા નથી. આ સાંભળી બ્રાહ્મણ ખૂબ જ નિરાશ થયો. પતિને નિરાશ જોઈ બ્રાહ્મણી બોલી, હું ગામના ઝવેર પાસે જઈ અને સાચા મોતી આપું તો તમે એ ખાશો? તમે જરાય ચિંતા કરશો નહીં. બ્રાહ્મણી તો ઝવેરી પાસે ગઈ અને કહે, ભાઈ, મારું એક કામ કરે, મને માન સરોવરનું મોતી આપો ને. ઝવેરી કહે કે શું તમે ગાંડા તો નથી થયા ને? સરોવર સાચા મોતીની કિંમત કેટલી હોય તેની તમને ખબર છે? બ્રાહ્મણી કહે કે જે કિંમત થશે તે મારી પાસે ઘરે છે તે વેચી અને આપી દઈશ, તમે ચિંતા ના કરશો, મને મોતી આપો. ઝવેરી બ્રાહ્મણને ઓળખતા હતા કે આ બહેન હંમેશા સત્ય બોલે છે.
તેથી ઝવેરીએ તેમને સરોવરનો સાચો મોતી કાપી કાઢ્યો. બ્રાહ્મણી મોતી લઈ આવી અને પોતાના આંગણામાં વેર્યા. પછી પાણીની કુંડી મૂકી. હંસ મોતી ચરી પાણી પી અને ઉડી ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણીના હરખનો પાર ન રહ્યો. તેઓ ગયા પછી તેઓ સાથે જમવા બેઠા. જમી અને બહાર આવ્યા પછી છોકરીની દ્રષ્ટિ આંગણામાં પડેલા મોતી ઉપર પડી અને તે મોતી લઈને મા પાસે આવી. મા, મને આ એક મોતી મળ્યું છે. મા કહે કે દીકરી, મોતી આપણાથી ન રખાય, તે તુલસી ક્યારામાં મૂકી આવ. દીકરી મોતીને તુલસી ક્યારામાં મૂકી આવી. બીજે દિવસે તુલસી ક્યારામાં પુષ્કળ મોતી પડ્યા હતા. બ્રાહ્મણી તો રાજી થઈ ગઈ. પોતે આપેલા મોતી કરતાં આ કિંમતી હતા. ઝવેરીએ મોતીનો પોતાની પુત્રી માટે ઘર બતાવ્યો. આ ઘર રાજાની કુંવરીએ જોયા અને રાજાની કુંવરીએ એવો હાર બનાવી અને રાજા પાસે હઠ લીધી. રાજાએ ઝવેરીને બોલાવી હાર બતાવવા કહ્યું તો ઝવેરી કહે કે આ મોતી તો મને બ્રાહ્મણીએ આપ્યા હતા. રાજા બ્રાહ્મણના ઘરે ગઈ અને સાથે જ તુલસી ક્યારે ગયા. આટલા બધા મોતી જોઈ તેને મોહ લાગ્યો અને આખો તુલસી ક્યારો ઉખાડી ગયા તો તે ચોંટી ગયા. રાજાને બૂમાબૂમ કરી જે નગરને છોડાવવા માટે મોટી ચોટ મચાવી. પછી રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેને બ્રાહ્મણ અને બ્રાહ્મણીની માફી માંગી. તેથી અડકાયો એટલે તેઓ છૂટ્યા અને ઢીલા મોંએ ત્યાંથી પાછા ગયા. તુલસી ક્યારેથીને છૂટા પડ્યા અને હંમેશા બ્રાહ્મણને ત્યાં પરદેશથી તેડાવી લીધા દીકરાઓને અને કહ્યું કે આ અમારી મિલકતના ત્રણ ભાગ પાડ્યા, બે ભાગ ભાઈઓના અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ બાદ બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મૃત્યુ થયું. એક દિવસ મોટા ભાભીએ કહ્યું કે બહેનનો ત્રીજો ભાગ આપવાનો અને રોટલા એનો ખવડાવવાના, તેમને જુઓ રહેવા માટે મોકલો. બહેનને ભાભીના આ શબ્દોથી ખૂબ જ દુઃખ થયું અને તેઓ જુદા રહેવા લાગ્યા. તેઓ હંમેશા પ્રભુ ભજન કરી અતિથિ જમાડીને જમતા. એક દિવસ બહેનને તાવ આવ્યો અને બહેનના ભાઈઓ ખબર લેવા આવ્યા ત્યારે બહેન મરી ગઈ હતી. બંને ભાઈઓ ખૂબ જ રડ્યા. બહેન ધર્મનિષ્ઠ હોવાથી તેમને દેવદૂતો લઈ ગયા. રસ્તામાં વેતરણી આવી. બહેનને ગાયના દાન કર્યા હોવાથી માથે આવી અને નદી પાર કરાવી. ગા કાંટડું વન આવ્યું. બહેનને ચંપલના દાન કર્યા હોવાથી તેને સંપલ મળ્યું અને તેઓ વી ગયા. આમ બહેનને જે દુઃખ આવ્યા તે પુણ્ય પ્રતાપે દૂર થયા અને તેઓ ધર્મરાજના દરબારમાં આવ્યા. ધર્મરાજે ચોખ્ખું જોયું અને કહ્યું કે દીકરી, તમે આ બધા જ પુણ્યો કર્યા છે, પરંતુ મારું વ્રત કર્યું નથી, માટે તમે મૃત્યુલોકમાં પાછા જાઓ. બાન કહે, તમારું વ્રત કેવી રીતે કરવાનું મને વિધિ કહો. મારું વ્રત છ માસનું હોય છે, ગમે તે દિવસથી લેવાય. માસ નામનો દીવો કરી ગ્રંથમાં ઝારના બધા જ રાખી અને મારી વાર્તા સાંભળી. કોઈ સાંભળનાર ન મળે તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થયા બાદ વ્રતનું ઉજવણું કરવું. વાંસનો ટોપલો, સાતક જુવાર, લાલ કપડાનો ટુકડો, એક જોડી કપડાં, ફાનસ, ઝાડ સાથે સાચા મોતી, સરા સવા શેર વજનના નાવનિષ્ક અને બે સોના રૂપાની મૂર્તિઓ બધું જ બ્રાહ્મણ ગરીબને દાન આપવું. સવા શેરની સુખડી બનાવી ચાર સરખા કરવા અને એક ભાગ રમતા બાળકને, બીજો ભાગ ગાયને, ગોવાળને અને ત્રીજો ભાગ પંક્તિ કરનારને અને ચોથો ભાગ વ્રત કરનારે ખાવો. બહેને તરત જ આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આ બાજુ સ્મશાનમાં ચિતાને આગ ચાંપવાની તૈયારી હતી ત્યાં જ લક્ષ્મીદેવી ડોશી રૂપે આવ્યા અને બોલ્યા કે મારે દર્દીનું નખ ચાવવું છે. આમ કરી જ્યાં નજર ગઈ ત્યાં તો બહેન સજીવન થઈ. બધા જ ફાટી આંખે તાકી રહ્યા. પછી તેઓએ બહેનને ઘરે આવવા કહ્યું અને તેને તે ના પાડી. એ તો ડોશીને લઈ અને પોતાના ઘરે આવી. એમ કરતાં ઉત્તરાયણ આવી. બહેને ધર્મરાજાનું વ્રત લીધું. છ મહિને ઉજવણું કર્યું. એ વખતે ડોશી બોલ્યા, દીકરી, હવે તે તને ધર્મરાજાના દૂતો લેવા આવશે, તું તો સ્વર્ગમાં જઈશ. ત્યાં બહેન બોલી, માં, હું તમને મારી સાથે લઈ જઈશ. થોડા દિવસ પછી ધર્મરાજાના દૂતો એમને લેવા આવ્યા. બહેને પોતાના ડોશીને વિમાનમાં બેસાડી અને પોતે બેઠી. સ્વર્ગમાં આવતા જ કંકુના પગલાં પડ્યા, ઝગમગતા દીવડા પ્રગટ્યા, મોતીના સાથિયા પુરાયા. આમ બહેને ધર્મરાજાનું વ્રત કર્યું અને સ્વર્ગમાં સ્થાન મેળવ્યું. હે ધર્મરાજા, જે કોઈ શ્રદ્ધા ભક્તિથી તમારું વ્રત કરે તેમની અમીદ્રષ્ટિ તમારા ઉપર રાખજો અને સ્વર્ગમાં સ્થાન આપજો. ધર્મરાજાની જય. સર્વને મારા જય શ્રી કૃષ્ણ.